ગરમી માટે તૈયાર થઈ જજો. ગરમી અંગે હવામાન નિષ્ણાંત Ambalal Patelએ મોટી આગાહી કરી છે. કાલથી ગરમીમાં ક્રમશઃ વધારો થશે અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં ગરમીનો પારો ઉંચકાશે, તો 13 માર્ચ પછી ગરમીમાં ઘટાડો જોવા મળશે. માર્ચ અને એપ્રિલમાં ગરમીમાં વધઘટ રહેશે. ઉલ્લેખનીય છે, અત્યારે સવાર અને સાંજના સમયે ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે કાલથી હવે ગરમી વધવાની આગાહી કરાઈ છે.
હમણાં વાતાવરણમાં ઠંડક આવે છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે એ હટી જતાં વાતાવરણમાં ઠંડક આવતું હોય છે. આમ છતાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચ એપ્રિલમાં આવ્યા કરશે અને ઠંડીમાં વધઘટ રહેવાની શક્યતા રહેશે. તારીખ 7-8 માર્ચથી ગરમી વધશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ 37થી 38 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં 4 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં લગભગ 41-42 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના વડોદરા વગેરે ભાગોમાં 40-41 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે.